નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ઉત્તરાયણની મોટી ભેટ, પતંગ રસિયાઓ માટે ખુશખબર, ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, ગામડાના લાખો લોકો માટે આવી ગઈ ખુશખબર. રેશનકાર્ડ ધારકોને ઝટકો, વર્ષ બે હજાર પચીસમાં ફ્રી સિલાઈ મશીન યોજના તો હવે મફત સારવારની અંદર મોટો ફાયદો, વર્ષ બે હજાર પચીસમાં નવો સુધારો, આધાર કાર્ડ, રેશનકાર્ડ, સરકારી હપ્તો, ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, આવાસ યોજનાને લઈને મોટા સમાચાર સાથે ખેડૂતો માટે સાત સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ઉત્તરાયણને લઈને પતંગ રસિયાઓ માટે ખુશીના સમાચાર કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં કહ્યું છે કે મકર સંક્રાંતિ ઉપર માવઠું થાય તેવી હાલમાં નેવું ટકા શક્યતાઓ નથી. જ્યારે અંબાલાલ પટેલે પણ પોતાની આગાહીમાં કહ્યું છે કે ઉત્તરાયણના દિવસે સવારથી જ પવન છે એ સારો રહેશે, સવારે સારો પવન રહેશે તો બપોર પછી પવનની સ્પીડ છે એ ઘટી જશે, પરંતુ વાસી ઉત્તરાયણના દિવસે પણ પવનની સ્પીડ છે એ જોવા મળશે. આપને જણાવી દઈએ કે ઉત્તરાયણના દિવસે દસથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે ઝોકાનો પવન છે એ વીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે, પરંતુ ઉત્તરાયણના દિવસે બપોર પછી દક્ષિણ ગુજરાતની અંદર પવનની સ્પીડ છે એ ઘટી જશે. આમ એકંદરે ઉત્તરાયણના દિવસે પતંગ રસિયાઓ છે એ મિત્રો પતંગ ચકાવી શકશે, કેમ કે પવનની સ્પીડ છે એ સારી જોવા મળશે અને માવઠું પણ થશે નહીં. તો પતંગ રસિયાઓ માટે ઉત્તરાયણને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો અમદાવાદની અંદર અગિયારથી લઈને ચૌદ જાન્યુઆરી દરમિયાન કાઇટ ફેસ્ટિવલ છે એ પણ યોજાઈ રહ્યો છે. તો જે લોકો કાઇટ ફેસ્ટિવલ જોવા જવા માગે છે એ લોકો પણ અગિયારથી લઈ અને ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન જોવા જઈ શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે અત્યાર સુધીમાં એક કરોડ ખેડૂતોએ ફાર્મર આઈડી કાર્ડ છે એ કઢાવી લીધા છે. તમે પણ હજી ફાર્મર આઈડી કાર્ડ નથી કઢાવ્યું તો વહેલી તકે કઢાવી લેજો, જેથી કરીને આવનાર હપ્તો અને બીજી સરકારી યોજનાની અંદર તમને લાભ છે એ મળતો રહે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો રાશન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર. વર્ષ બે હજાર પચીસની અંદર પણ સસ્તા દરે અનાજ મેળવવા માટે તમારે રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવવું પડશે. રાશન કાર્ડનું કેવાયસી કરાવવા માટે તમારે આધાર કાર્ડ અને આધાર કાર્ડની અંદર જે રજિસ્ટર મોબાઈલ નંબર છે એ લઈ અને જવાનું રહેશે. આ બે ડોક્યુમેન્ટના આધારે તમે રાશન કાર્ડનું કેવાયસી છે એ વર્ષ બે હજાર પચીસની અંદર કરાવી શકશો. ત્યાર પછી રાશન કાર્ડ ધારકોને વર્ષ બે હજાર પચીસની અંદર લાગશે મોટો ઝટકો. જો તમારી પાસે કાર છે, ટ્રેક્ટર છે અથવા તો ફોર વ્હીલર વાહન છે તો તમે રાશન કાર્ડ માટે અયોગ્ય છો. જો તમારી પાસે ઘરની અંદર રેફ્રિજરેટર છે, એર કન્ડિશનર છે અથવા તો લશ્કરી વસ્તુ તમે ધરાવો છો તો પણ તમને રાશન કાર્ડની અંદર રાશન મળવા પાત્ર નથી. તમારા પરિવારની અંદર કોઈ વ્યક્તિ સરકારી નોકરી કરે છે તો આખે આખો પરિવાર છે એમને રાશન કાર્ડનો લાભ મળી શકે નહીં. જો તમારી પાસે સો યાર્ડથી વધારે જમીન છે તો પણ તમે રાશન કાર્ડની અંદર લાભ લઈ શકતા નથી. ગ્રામીણ વિસ્તારની અંદર તમે રહો છો અને તમારી વાર્ષિક આવક મર્યાદા બે લાખથી વધુ છે અને શહેરી વિસ્તારની અંદર તમે રહો છો અને તમારી વાર્ષિક આવક મર્યાદા ત્રણ લાખથી વધુ છે, તો પણ તમે રાશન કાર્ડની અંદર લાભ લઈ શકતા નથી. જો તમે ઇન્કમ ટેક્સ ફાઇલ રિટર્ન કરો છો તો પણ તમે રાશન કાર્ડની અંદર લાભ લઈ શકતા નથી, અનાજ મેળવી શકતા નથી. મિત્રો, આ જે માપદંડો છે એ માપદંડોને તમે ફોલો કરી રહ્યા નથી અને ફોલો કર્યા વગર તમે રાશન છે એ મેળવી રહ્યા છો, એટલે કે અનાજ મેળવી રહ્યા છો, તો વહેલી તકે તમારું રાશન કાર્ડ છે એ સરેન્ડર કરાવી દેજો. નહીંતર તો વર્ષ બે હજાર પચીસની અંદર સરકાર દ્વારા કોઈ કાયદાકીય પગલાં લેવામાં આવશે તો એ પગલાં તમારે ફોલો કરવા પડશે. કાયદાકીય મુશ્કેલીઓ છે એ આવનાર દિવસોની અંદર તમારે વેઠવી પડી શકે છે. એટલા માટે આવા નિયમોને તમે ફોલો નથી કરતા અને એ નિયમો ફોલો કર્યા વગર જ રાશન કાર્ડની અંદર અનાજ મેળવી રહ્યા છો, તો વહેલી તકે તમારા રાશન કાર્ડનું સરેન્ડર કરાવી દેજો, એટલે કે સરકાર પાસે જઈ અને તમારા રાશન કાર્ડની અંદર જે લાભ મળે છે એ લાભ મળતો બંધ કરાવી દેજો. કેમ કે જે આવા લોકો લાભ લઈ રહ્યા છે એમને વર્ષ બે હજાર પચીસમાં સરકાર દ્વારા એક્શન લેવામાં આવશે અને મોટો ઝટકો છે એ આપવામાં આવશે. હાલમાં આ સમાચાર છે એ સોશિયલ મીડિયાની અંદર ફરી રહ્યા છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાત સરકાર આપશે ગુજરાતના ગામડાઓને મોટી ભેટ. ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારની અંદર જે ઘરો રહેલા છે એ ઘરોને હવે સ્માર્ટ હોમની અંદર રૂપાંતરિત કરવામાં આવશે અને આ માટે ગુજરાત સરકાર દ્વારા માર્કેટ કરતાં સસ્તા દરે ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન છે એ આપવામાં આવશે અને આ કનેક્શનની અંદર વેલ્યુ એડેડ સેવાઓ એટલે કે વાઈફાઈની સેવાઓ, ટીવીની સેવાઓ, સાથે સાથે ઓટીટી એટલે કે ઓવર the top ટેલિવિઝનથી આ ગામડાઓને જોડવામાં આવશે, જેથી કરીને ફ્રી ઇન્ટરનેટ છે એ ઓછા દરે ગામડાના ઘરો છે એ મેળવી શકશે. ત્યાંના યુવાનો છે એ ગેમિંગનો આનંદ પણ લઈ શકશે. સાથે સાથે ઇન્ટરનેટ કનેક્શન સાથે જોડાયેલા કામો છે એ પણ ગામડાની અંદરથી જ થઈ જશે. કેમ કે હવે માર્કેટ કરતાં સસ્તા દરે અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન છે એ સ્માર્ટ હોમની અંદર એટલે કે ગામડાની અંદર ઘરોની અંદર આપવામાં આવશે ગુજરાત સરકાર દ્વારા. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતોના હિતમાં ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ ખેડૂતોને ગામ નમૂના નંબર છની અંદર ધિરાણની નોંધ પડાવવા કે ધિરાણની ભરપાઈ કર્યા બાદ નોંધને દૂર કરવા માટે હવે ઈ ધરા કેન્દ્રના નાયબ મામલતદાર સુધી જવું નહીં પડે, લાંબા થવું નહીં પડે. ધિરાણનો બોજો છે એ સરકારી ખેતી વિષયક સહકારી મંડળી તમારા વિસ્તારની અંદર જ્યાં આવેલી હોય એ બેંકમાંથી જ તમે દાખલ કરી શકશો અને એ બેંકમાંથી જ તમે દૂર છે એ કરી શકશો, એટલે કે ધિરાણનો બોજો છે એ તમે દાખલ કરી શકશો અને એ જ બેંકમાંથી દૂર કરી શકશો. ધિરાણનો બોજો દૂર કરવા માટે હવે તમારે કેન્દ્રના નાયબ મામલતદાર સુધી લાંબા થવું નહીં પડે. ખેડૂતો માટે મહેસૂલ વિભાગનો રાહત ભર્યો નિર્ણય.
ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ઉત્તરાયણ પહેલાં ગેસ છે એ સસ્તું થઈ ગયું છે. ગેસને લઈને મોટી ભેટ. ઉત્તરાયણ પહેલાં એલપીજી ગેસ સિલિન્ડરના ગ્રાહકો માટે આવ્યા છે રાહતના સમાચાર કે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો, આ ઘટાડો છે માત્ર ને માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની અંદર કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. ગુજરાતની અંદર આઠસો ને દસ રૂપિયા આજુબાજુ ઘરેલું ગેસ સિલિન્ડર છે એ મળતો રહેશે, જેની અંદર સરકાર દ્વારા ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એમને ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવશે. આમ ઉત્તરાયણ પહેલાં પાંચસો રૂપિયામાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે એ ગેસ સિલિન્ડર મેળવી શકશે. ઉત્તરાયણની સૌથી મોટી ભેટ, પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ મેળવી શકશે. ત્યાર પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. આપ સૌ જાણો છો કે પંદર જાન્યુઆરીથી પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમે ફોર્મ ભરી શકશો, પરંતુ એ પહેલાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના માટે સરકાર દ્વારા જે લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે એ માટે સર્વેનું કામ છે એ દસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરવામાં આવશે અને આ સર્વેની કામગીરી છે એ એક મહિનો ચાલશે. સર્વેની કામગીરી પૂર્ણ થાય ત્યાર પછી તમામ ડેટા છે એ ગામની અંદર મોકલવામાં આવશે અને જે ડેટાની અંદર જે વ્યક્તિના નામ હશે એ નામને આધારે એ લાભાર્થીઓ છે એમને ભંડોળ ફાળવવામાં આવશે, એટલે કે એ વ્યક્તિને પછી સહાયનો લાભ આપવામાં આવશે. ભંડોળ છે એ ગ્રામ પંચાયતને ફાળવવામાં આવશે, જેમને આધારે મિત્રો આપ સૌ જાણો છો એ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમે બે લાખ અને ત્રીસ હજાર રૂપિયાની સહાય છે એ મેળવી શકશો. તો મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાની સર્વેની કામગીરી છે એ ગુજરાતની અંદર દસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થઈ રહી છે, જે અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર લાભાર્થી લોકો હશે કે જેમને લાભની જરૂર છે એવા લોકોના જ નામ છે એ સરકાર પાસે જશે અને ત્યાર પછી સરકાર દ્વારા એ લોકોને ભંડોળ છે એ ફાળવ ફાળવવામાં આવશે અને એ લોકો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સહાય છે એ મેળવી શકશે. ત્યાર પછી હવે ફ્રી સિલાઈ મશીન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે બંને દ્વારા ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવે છે, જેમાં આ યોજના છે એનું નામ છે પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના વર્ષ બે હજાર પચીસ, કે જેની અંદર ગામડાની અને શહેરની બંને મહિલાઓ કે જેમની ઉંમર વીસથી ચોવીસ વર્ષની છે એમને લાભ આપવામાં આવે છે. આ અંગે મહિલાઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. સરકારની જે વેબસાઇટ છે W W dot India G O V dot in નામની આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે અરજી કરવાની રહેશે. એ વેબસાઇટ ઉપર જશો ત્યાર પછી ફ્રી સિલાઈ મશીન યોજનાની તમને લિંક મળી જશે, જેની અંદર તમારે અરજી કરવાની રહેશે. હવે મિત્રો, તમે અરજી કરવા જાઓ ત્યારે કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો આધાર કાર્ડ, જન્મ તારીખનો દાખલો, આવકનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આટલા ડોક્યુમેન્ટ લઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકશો. અરજી છે એ મિત્રો તમે પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી લઈ અને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી કરી શકશો. અહીંયા આપને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા પણ ફ્રી સિલાઈ મશીન યોજનાની અંદર મહિલાઓને લાભ આપવામાં આવે છે, જેની અંદર પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. એની અંદર પણ તમે અરજી કરવા માગો છો તો એ અરજી પણ પંદર જાન્યુઆરી બે હજાર પચીસથી લઈ અને એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસની સાથે સાથે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી તમે અરજી છે એ કરી શકશો. તો ગુજરાતની અંદર જે મહિલાઓ ફ્રી સિલાઈ મશીન યોજના હેઠળ સરકાર પાસેથી પંદર હજાર રૂપિયાની સહાય મેળવવા માગે છે એ વહેલી તકે અરજીઓ છે એ કરી દેજો. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો સરકારી લાભ લેવા માટે આધાર કાર્ડ. જો તમારે નવું બેંક ખાતું ખોલાવવું છે, નવું સિમ કાર્ડ ખરીદવું છે કે કોઈ નવી સરકારી યોજનાની અંદર લાભ મેળવવો છે તો આવી સ્થિતિમાં તમારું આધાર કાર્ડ અપડેટ રાખવું જરૂરી છે. તમારા આધાર કાર્ડને દસ વર્ષ થઈ ગયા છે તો એની અંદર મોબાઈલ નંબર છે એ પણ બદલી ગયો હશે. ઘણા બધાના આધાર કાર્ડની અંદર સરનામા છે એ પણ બદલી ગયા હશે. તો આવી સ્થિતિમાં તમારે તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર, સરનામા અને નામ છે એ અપડેટ રાખવા જરૂરી છે. અને સરકારે કહ્યું છે કે દસ વર્ષ જૂના આધાર કાર્ડને વહેલી તકે અપડેટ છે એ લોકોએ કરાવી લેવા જોઈએ. જો તમે તમારા આધાર કાર્ડને અપડેટ નહીં રાખો તો તમે નવા બેંક ખાતા છે એ પણ ખોલાવી નહીં શકો અને સરકારી યોજનાની અંદર પણ લાભ છે એ મેળવી શકશો નહીં. તો મિત્રો, હાલમાં તમે આધાર કાર્ડને મફતમાં અપડેટ કરાવી શકો છો. એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર તમે હાલમાં વેબસાઇટ ઉપર જઈ અને આધાર કાર્ડ છે એ ફ્રીમાં અપડેટ કરી શકો છો. અને તમારા આધાર કાર્ડને દસ વર્ષ થઈ ગયા છે તો વહેલી તકે આધાર કાર્ડને અપડેટ કરી દેજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર તમે એ નવા આધાર કાર્ડ ઉપર નવું બેંક ખાતું ખોલાવી શકો, નવું સિમ કાર્ડ છે એ પણ ખરીદી ખરીદી શકો અને સરકાર દ્વારા જે યોજનાઓ બહાર પાડવામાં આવે છે એની અંદર પણ તમે લાભ છે એ લઈ શકો. ત્યાર પછી મફત સારવારની અંદર હવે ફાયદો મળશે. પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજનાને લઈને સરકાર દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતની અંદર ખ્યાતિ મોતકાંડ અને આયુષ્માન કાર્ડની અંદર ઘણા બધા એવા કૌભાંડો થતા હતા, જેમને કારણે ગુજરાત સરકાર એક્ટિવ બની છે અને ગુજરાત સરકારે પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ યોજનાને લઈને નવો વોટ્સઅપ નંબર છે એ જાહેર કર્યો છે. મિત્રો, હવે આયુષ્માન કાર્ડને લઈને તમારે કોઈ ફરિયાદ હોય, કોઈ હોસ્પિટલ છે એ આયુષ્માન કાર્ડની અંદર તમને લાભ ન આપતી હોય અને એ હોસ્પિટલની સામે તમારે કોઈ ફરિયાદ કરવી હોય તો તમે આ નંબર ઉપર હવે ફરિયાદ છે એ સરકારને કરી શકશો. મિત્રો, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આ માહિતીની જાણકારી છે એ ગુજરાતને આપવામાં આવી છે અને આયુષ્માન કાર્ડ યોજના હેઠળ હવે નવો વોટ્સઅપ નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતોના ખાતાની અંદર હવે સીધા પૈસા છે એ જમા થશે. મિત્રો, ખાતર છે એ સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવે છે, જેની અંદર અમુક ટકા કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી છે એ આપવામાં આવે છે. તો મિત્રો, હાલમાં સરકાર એવો પ્લાન કરી રહી છે કે સબસિડીના સીધા પૈસા છે એ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે. સૌથી પહેલાં ઘણા બધા જિલ્લાની અંદર આ પાયલોટ પ્રોજેક્ટ છે એ શરૂ કરવામાં આવશે. ત્યાર પછી દેશના દરેક ખેડૂતોના ખાતાની અંદર ખાતરના સબસિડીના પૈસા છે એ ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવશે. એટલે મિત્રો, પીએમ કિસાન યોજનાના જે રીતે પૈસા ડીબીટીના માધ્યમથી ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે, એવી જ રીતે હવે ખાતરના પૈસા ખેડૂતોના ખાતામાં સીધા જમા કરવામાં આવશે, જેથી કરીને જે ખેડૂત ભાઈ ખાતર લેશે એમના ખાતામાં જ એમની સબસિડીના પૈસા જમા થાય. એ સિવાયના બીજા લોકો હશે, વચ્ચે વચેટિયાઓ હશે, એમના ખાતાની અંદર પૈસા ન જાય અને ખેડૂતોને સીધો લાભ મળે. તો હવે ખાતરના પૈસા છે એ સબસિડીના પૈસા ખેડૂતોના ખાતાની અંદર સીધા જમા થશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો વર્ષ બે હજાર પચીસની અંદર નવો સુધારો કરવામાં આવ્યો છે, જેમના થકી લાખો ખેડૂતોને થશે મોટો ફાયદો. મિત્રો, આજે ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની અંદર જે તાર ફેન્સિંગ યોજના ચલાવવામાં આવે છે એની અંદર મોટો સુધારો કરવામાં આવ્યો છે. એ અંતર્ગત હવે થાંભલાની જે ઊંચાઈ અને પહોળાઈ હોય એમના જે હયાત ધારાધોરણો છે એની અંદર પચીસ ટકાની છૂટછાટ આપવામાં આવી છે. અને જે તાર ખરીદવામાં આવે, એટલે કે જે મટીરિયલ ખરીદવામાં આવે એ મટીરિયલ પણ અત્યાર સુધી આઈએસઆઈ માર્કાવાળું જ ખરીદવું પડતું હતું, પરંતુ હવે ખેડૂતો પોતાની પસંદગીનું મટીરિયલ છે એ પણ ખરીદી શકશે. પરંતુ એ મટીરિયલ ખરીદ્યા પછી ખેડૂતોએ જીએસટીવાળું બિલ છે એ ફરજિયાત લેવું પડશે. અને થાંભલાની અંદર આપને જણાવી દઈએ તો બે થાંભલા વચ્ચેનું અંતર છે એ ત્રણ મીટરની હયાત જોગવાઈ છે, પરંતુ એની અંદર પચીસ ટકાની છૂટછાટ છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી છે. અને ત્યાર પછી મિત્રો, પંદર મીટરના અંતરે તમારે સહાયક થાંભલા છે એ બંને બાજુ મૂકવાની પણ જોગવાઈ છે, એટલે કે હાલના ધારાધોરણોની અંદર છે, પરંતુ એની અંદર પણ પચીસ ટકાની છૂટછાટ છે એ આપવામાં આવી છે. આમ ખેડૂતો હવે તાર ફેન્સિંગની અંદર નવી છૂટછાટ આધારે તાર ફેન્સિંગ છે એ મિત્રો સરળ કરી શકશે અને વધારે સહાયક છે એ બનાવી શકશે. એટલે સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસની અંદર તાર ફેન્સિંગ લગાવવાની યોજનામાં ફેરફાર કરવામાં આવ્યો છે, છૂટછાટ આપવામાં આવી છે, જેમને કારણે લાખો ખેડૂતો છે એ વર્ષ બે હજાર પચીસમાં હવે લાભ લઈ શકશે, સહાય લઈ શકશે. આપને જણાવી દઈએ કે સરકાર દ્વારા આની અંદર સબસિડી આપવામાં આવે છે. સૌથી પહેલાં પચાસ ટકા સબસિડી આપવામાં આવશે, ત્યાર પછી એક સર્વે કરવામાં આવશે અને એને આધારે પછીની પચાસ ટકા સબસિડી છે એ આપવામાં આવશે. એટલે કે ટોટલ ખર્ચ થાય એમના પચાસ ટકા સહાય છે એ ગુજરાત સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજનાની અંદર આપવામાં આવશે. તો મિત્રો, તાર ફેન્સિંગ યોજનાની અંદર જે ખેડૂત મિત્રો લાભ લેવા માગે છે એમને હવે નવી છૂટછાટ મળશે. એને આધારે પોતાની વાડીની અંદર હવે પોતાના પ્રમાણે, એટલે કે પોતાની ચોકસાઈને આધારે એ તાર ફેન્સિંગ છે એ કરાવી શકશે, જેને આધારે પણ સરકાર દ્વારા સબસિડી અને સહાય છે એ પૈસા સ્વરૂપે આપવામાં આવશે. તો ગુજરાતના ખેડૂતો માટે તાર ફેન્સિંગ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. સૌથી પહેલાં ગુજરાતના જૂના બેંક ખાતા ધારકો ધ્યાન આપે કે છેલ્લા બે વર્ષથી તમે તમારા બેંક ખાતાની અંદર કોઈ ટ્રાન્ઝેક્શન નથી કર્યું, ખાતાની અંદર પૈસાની કોઈ લેવડ દેવડ નથી કરી, તમારા બેંક ખાતાની અંદર ઝીરો બેલેન્સ છે, તો આવા દરેક ખાતા છે એ વર્ષ બે હજાર પચીસની અંદર બંધ કરી દેવામાં આવશે. મિત્રો, છેતરપિંડી રોકવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નવા નિયમો લાગુ કર્યા છે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આવા ખાતાઓ બંધ કરવા માટે બેંકોને આદેશ પણ કર્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે હજી સુધી તમારી પાસે આવા જૂના ખાતા પડેલા છે અને તમે પૈસાની કોઈ લેવડ દેવડ નથી કરી, ઝીરો બેલેન્સ છે, તમે એ ખાતું શરૂ રાખવા માગો છો તો વહેલી તકે એ ખાતાનું કેવાયસી કરાવી લેજો. એ ખાતાની અંદર પૈસા ન હોય તો થોડું બેલેન્સ છે એ પણ જમા કરાવી દેજો અને બેલેન્સ પડેલું હોય અને છેલ્લા બે વર્ષથી કોઈ લેવડ દેવડ નથી કરી તો નાની અમથી લેવડ દેવડ કરી લેજો, જેથી કરીને તમારું ખાતું છે એ એક્ટિવ થઈ જાય અને વર્ષ બે હજાર પચીસમાં તમારું આવું જૂનું ખાતું છે એ બંધ ન થાય. તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નવા નિયમો છે લાગુ કરવામાં આવ્યા છે, જે વર્ષ બે હજાર પચીસની અંદર લાગુ થશે. એ અંતર્ગત ખૂબ જ જૂના ખાતા હોય અને એની અંદર કોઈ લેવડ દેવડ નથી થઈ રહી તો સરકાર દ્વારા એવા ખાતાઓ છે એ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સાત મોટા સમાચાર. મિત્રો, કપાસની બજારને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે કપાસની અંદર થોડી બજાર સુધરી છે. પંદરસો ને પાસઠ રૂપિયા આજે કપાસનો ઊંચો ભાવ નોંધાયો છે, તો એવરેજ ભાવની અંદર પણ સુધારો થયો છે અને ચૌદસો ને નેવું રૂપિયા આજુબાજુ કપાસના ભાવો છે એ ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતની અંદર એરડાની બજારો છે એ જળવાઈ રહેલ છે. ઊંચો ભાવ છે એ બારસો ને પાસઠ રૂપિયા આજે નોંધાયો છે, તો એવરેજ એરડાની બજાર છે એ ગુજરાતની અંદર બારસોની સપાટીએ છે. ત્યાર પછી આગળ જોઈએ તો દરેક માર્કેટ યાર્ડની અંદર મગફળીની આવકો ઘટી છે અને નવા જીરુની શરૂઆત પણ થઈ ગઈ છે. ગોંડલ માર્કેટ યાર્ડની અંદર નવું જીરું આવી ગયું છે. મુહૂર્તનો વીસ કિલાનો ભાવ છે એ એકવીસ હજાર અને એક રૂપિયા બોલાય પણ ગયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતમાં તલના ભાવો હાલમાં સ્ટેબલ છે. નવા કોઈ કારણો વગર તલના ભાવની અંદર વધારો કે ઘટાડો થવો મુશ્કેલ છે. સફેદ તલની અંદર ઊંચો ભાવ છે એ સત્યાવીસો ને પચાસ રૂપિયા, તો કાળા તલની અંદર અડતાલીસો રૂપિયા ઊંચો ભાવ છે એ આજે નોંધાયો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો લાલ ડુંગળીની અંદર સારી ક્વોલિટી હોય તો ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. લાલ ડુંગળીની અંદર આજે ઊંચો ભાવ છે એ પાંચસો ને એકતાલીસ રૂપિયા નોંધાયો હતો, તો સફેદની અંદર ચારસો ને ચુમ્મોતેર રૂપિયા ઊંચો ભાવ નોંધાયો હતો. ત્યાર પછી આગળ જોઈએ તો લસણની બજારની અંદર ઓછી આવકને કારણે પંદરથી વીસ રૂપિયાનો ઉછાળો આવ્યો છે. ગુજરાતમાં આ વર્ષે ચણાના વાવેતરની અંદર તેત્રીસ ટકાનો વધારો થયો છે, જ્યારે દેશની અંદર એક ટકાનો વધારો થયો છે. મિત્રો, આ વર્ષે વાવેતર વધુ થયું છે એટલે ચણાની બજાર છે એ વાવેતર ઉપર આધાર રાખી શકે છે, ભાવ છે એ ઘટી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો જીરુના ભાવમાં લોકલ અને નિકાસ વેપારના અભાવે મણે પચીસથી ચાલીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. મિત્રો, આજે ઊંચો ભાવ છે એ પિસ્તાળીસો ને પચાસ રૂપિયા નોંધાયો છે, પરંતુ જીરુની અંદર એવરેજ ભાવો છે એ તેતાલીસો ને પચાસ રૂપિયાની સપાટીએ ખેડૂતોને મળી રહ્યા છે. મિત્રો, ગયા વર્ષ કરતાં આ વર્ષે ખેડૂતોને જીરુના ભાવ ઓછા મળી રહ્યા છે.
પરંતુ સારી ક્વોલિટીનું જીરું હોય તો ખેડૂતોની એવરેજ ભાવો છે એ મળી રહ્યા છે. તો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને કામના સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓ જાણી શકે એટલા માટે તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુક ગ્રુપની અંદર અને ખેડૂતોના ગ્રુપ છે એની અંદર આ વિડીયોને શેર કરજો અને આવી વધારે માહિતી માટે Khissu News YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી.